બધો બેઠો છે. ન્યૂઝ લઈને આવો તમે ફોટોગ્રાફર, ખબર પડે કેટલી લાંબી લાઈન એસબીઆઈ સ્ટેશન રોડ ઉપર.
કઈ ભુજમાં?
હા, ભુજમાં.
ભુજ એસબીઆઈ બેંકમાં એટલે શું ઇસ્યુ આવે છે?
અરે ઇસ્યુ એક જ માણસ કામ કરે છે ને લાંબી લાંબી લાઈન છે ને ત્રીજામાં તો કોઈ છે નહીં, મેનેજર કોઈ સાંભળતા નથી, કમ્પ્લેન કરી છે તો.
બરોબર, એટલે પૈસા મતલબ જમા કરાવવા માટે કે એમાં લેવા માટે શું તકલીફ?
જમા જમા લેવા કોઈ પણ માં લાંબી લાંબી લાઈન અને માણસ મરેલા જેમ કામ કરે.
લાંબી લાંબી લાઈન. અને શું મેનેજર શું કહે છે?
કઈ નહીં, મેનેજર કે છે સ્ટાફને મુકાવું છું મુકાવું છું, પછી મેઇન મેનેજર તો હાજર.
તમે કેટલા અત્યારે તમે મને ફોન કરો છો, એક જ મિનિટ ચાલુ રાખો. અત્યારે કંઈક 11:30 થાય છે, તમે કેટલા વાગે ઊભા છો?
હા, અમે 10 વાગ્યાના 10:30ના ઊભા છીએ અહીંયા.
ઓહો, એક કલાકથી બેંકમાં ઊભા છો?
હા, એક કલાકથી લાંબી એટલી લાઈન છે ને તો મેનેજરને મેં કમ્પ્લેન કરી કે ભાઈ આમાં તમે એક મુકાવો બીજા માણસને, કે આટલી મેઇન બ્રાન્ચ છે ભુજની અને એસબીઆઈ છે, મેં કીધું તમારો સ્ટાફ તો હોવો જોઈએ ને, મેં કીધું સ્ટાફ નથી.
હા હા.
એટલે મેનેજર નાટક કરીને કોકને ઘડીક બેસાઈ ગયો ને એ માણસ કહે છે સર્વર નથી, એમ કરીને એ માણસે ભાગી ગયો અહીંથી. ફોટા પાડવાની ના પાડે છે, તો હમણાં હું ફોટા પાડીને મોકલું છું ન્યૂઝમાં, ખબર પડે.
ના, ફોટા અંદર ફોટા ન પાડતા, કારણ કે આપણે અંદર ફોટા ન પાડી શકીએ, કારણ કે એ છે ને બેંકનો નિયમ હોય.
હા હા.
પણ ઇન્ટરવ્યુ આવે, તમે જરાક એવો છે ને તમારો નંબર આપો, તમે બહાર આવી બેંકની અને તમે ઇન્ટરવ્યુ આપજો, કારણ કે અંદર શું છે થોડુંક આપણે કોર્ટ છે, પછી bank છે, ફોર્સ છે, આર્મી લશ્કર હોય ને ત્યાં નહીં ઉતારવાનું, એટલે એ નિયમ છે.
હમ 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 હમ
વાંધો નહીં, તમે મને વાત કરીને હું તમારું આજે છે એ રેકોર્ડિંગ લઈ લઉં છું અને અત્યારે જે છે એને હું વાયરલ કરી અને મારા રિપોર્ટરને હું.
હમ હમ. ના ના, લઈ લ્યો બેંકનું, તમે છાપામાં આપો. હું તો કહું છું બધી બધા ન્યૂઝપેપરમાં આપવાની જરૂર છે.
હા
આ બેંકનું તો તંત્ર મસ્ત બહુ ખરાબ છે રિયલમાં.
ભલે, તમે મેનેજરને ફોન આપો તો ફોન ચાલુ જ રાખો, તમે ફોન ચાલુ જ રાખો અને મેનેજરને આપો ફોન.
આ પહેલી વાર આવો અનુભવ નથી. હા, પહેલી વાર આવો અનુભવ નથી, આનો કાયમ અનુભવ છે આ બેંકમાં.
એને કે હા, તો એને ફોન મીડિયા, એને કે મીડિયા વાળા ફોન ઉપર વાત કરવા માંગે, તમે ખુલાસો આપો, ફોન આપો મેનેજર.
કોણ ઈ તો ઉપર ચડી ગયો, ઉપર હવે કે છે આવવાની ના ના પાડે છે, ઉપર ના મોકલતો કોઈને.
તો નીચે બીજો કોઈ કર્મચારી નથી?
મને ઉપર જેને નીચેથી મોકલા ને. હા,
નીચે બીજા કોઈ કર્મચારી નથી એમના?
હશે જ તે અંદર.
બરોબર છે, તો તમે કોઈ વાત કરાવી શકશો ત્યાં?
હા, કરાવું હું તમને.
કરાવો ને.
જેને મોકલો છે ને એનો જ ફોટો હું તમને મોકલું. આખું તમે જઈને આવીને જુઓ ને તો ખબર પડે તમને શું તંત્ર ચાલી રહ્યું છે.
હા હાજી, હા હા.
હાલો, એક મિનિટ આપું છું. આ લ્યો, આશાપુરા ન્યૂઝ પર. કોને આપું? તમારું નામ શું? તમારું નામ શું? અહીંયા કોઈ રિસ્પોન્સિબલ લેવા તૈયાર જ નથી કોઈ આ બેંકમાં. તમે મારું રેકોર્ડિંગ કરો, હું તમને રેકોર્ડિંગ.
એટલે એને કે આ bank જે આજે મોકલાવું છું રિપોર્ટરને, અને તમે એક ઇન્ટરવ્યુ આપી દેજો ને.
હા
તમારું ઇન્ટરવ્યુ અત્યારે હું આ ટેલિફોનમાં લઈ લઉં છું, બરાબર છે? એને કે
હા, લઈ લ્યો. હું તો છડે ચોક કહેવામાં તૈયાર છું. તમને ઘણા બધા કહેશે અહીં કેટલા ત્રાસી ગયા છે બધા.
ભલે હું મોકલાવું છોકરાને હમણાં જ.
હા હા.
હાજી.